નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે જનરલ નોલેજના મોસ્ટ આઈએમપી સો પ્રશ્નો લઈને હાજર થયા છીએ, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી છે. જો તમારે આ છ હજાર પ્રશ્નોની પીડીએફ જોઈતી હોય તો કમેન્ટ કરજો, હું તમને પ્રોવાઈડ કરાવીશ. બીજા વિડીયો તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે. આજે આપણે પ્રશ્ન બારસો એકથી તેરસો સુધીના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈશું. ગમે તો Like🌟 કરજો. તો ચાલો આપણે આ પ્રશ્નો ચાલુ કરીએ. નેશનલ પ્રોફેસર પદ તેમજ પદ્મભૂષણ વિજેતા વૈજ્ઞાનિક કે જેઓ સીવી રમણના શિષ્ય હતા તેમજ પ્રકાશના સંશોધનમાં તેમના સહભાગી પણ રહી ચૂક્યા છે, ડૉક્ટર કે એસ કૃષ્ણન. કેસ્કોગ્રાફના શોધક ખાલી જગ્યા રામન અસરના જગદીશચંદ્ર બોઝ અને સીવી રમન. ભારતીય અણુશક્તિ કાર્યક્રમના સર્જક ડૉક્ટર હોમી ભાભા. ઇલેક્ટ્રિક વેવ્સના શોધક ડૉક્ટર જગદીશચંદ્ર બોઝ. રામન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના સ્થાપક C V Raman. Indian Academy of સાયન્સના સ્થાપક ડૉક્ટર સીવી રમન. આ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહેવાય. ડૉક્ટર પ્રફુલ્લચંદ્ર રોયનું નામ વિજ્ઞાનની કઈ શાખા સાથે સંકળાયેલું છે? રસાયણશાસ્ત્ર. અવકાશી સંશોધન માટે ભારતને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ અપાવનાર વૈજ્ઞાનિક ડૉક્ટર વિક્રમ સારાભાઈ. વનસ્પતિમાં માણસની માફક સંવેદના છે તેમ સાબિત કરનાર ભારતીય વૈજ્ઞાનિક ડૉક્ટર જગદીશચંદ્ર બોઝ. સીવી રમણને તેમની કઈ શોધ માટે નોબેલ પારિતોષિક મળ્યું હતું? રમન અસર. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ક્યાં આવેલું છે? Bangalore, Karnataka. Indian School of Mines ક્યાં આવેલું છે? તો Dhanbad, Jharkhand. Indian Institute of Petroleum ક્યાં આવેલું છે? Dehradun, Uttarakhand. Central Salt and Marine Chemical Research Institute ક્યાં આવેલું છે? Bhavnagar, Gujarat. Physical Research Laboratory P R L, Ahmedabad. કૃત્રિમ ઉપગ્રહો માટેના વાહનો તૈયાર કરવાનું કામ ઇસરોની કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર, તિરુવનંતપુરમ. ત્રણ તબક્કાવાળું રોકેટ બનાવવાનું અને લોન્ચિંગ મથક પરથી રોકેટ છોડવાનું કામ ક્યાં કરવામાં આવે છે? શ્રી હરિકોટા. ઉપગ્રહ દ્વારા television programme satellite instruction television experiment ઇસરોની કઈ સંસ્થા હાથ ધર્યા અને ક્યાં આવેલી છે? સ્પેસ એપ્લિકેશન સેન્ટર, અમદાવાદ, જેને આપણે સેક તરીકે પણ ઓળખીએ છીએ. ભારતના પ્રથમ કૃત્રિમ ઉપગ્રહનું નામ આર્યભટ્ટ, ઓગણીસો પંચોતેર. તે ક્યારે છોડવામાં આવ્યો અને ક્યાંથી? ઓગણીસ એપ્રિલ ઓગણીસો પંચોતેર, રશિયા. ઉપગ્રહ છોડનાર દેશોમાં ભારતનું સ્થાન કયું છે તે જણાવો. અગિયારમું. ઉપગ્રહ મારફત વાયુમંડળ ભૂસ્તરીય સંશોધન તેમજ તાર ટેલિફોન અને ટેલિવિઝન વ્યવહાર માટે ભારતમાં કઈ સંસ્થા કામ કરે છે? Indian National Satellite, I N S.
કયા ઉપગ્રહ તરતો મૂકવાથી ભારત અવકાશ ક્લબનું છઠ્ઠું સભ્ય બન્યું? રોહિણી, અઢાર જુલાઈ ઓગણીસો એંશી. ભારતના પ્રથમ અવકાશયાત્રી રાકેશ શર્મા. ભારતના પ્રથમ મહિલા અવકાશયાત્રી કલ્પના ચાવલા. પ્રશ્ન બારસો છવ્વીસ. અવકાશમાં પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ તરતો મૂકનાર દેશ રશિયા, ઓગણીસો સત્તાવન, Sputnik one. Indian Space Research ઓર્ગેનાઇઝેશનની સ્થાપના ક્યારે થઈ હતી? પંદરમી ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેર. અણુશક્તિ માટે કઈ કાચી ધાતુઓ જરૂરી છે? યુરેનિયમ, થોરિયમ. અણુશક્તિ માટે જરૂરી કાચી ધાતુઓમાંથી કરેલ અને તમિલનાડુમાંથી મળી આવતી ધાતુ કઈ છે? થોરિયમ અને યુરેનિયમ. અણુશક્તિના સંશોધનનું મુખ્ય કેન્દ્ર કયું? ક્યાં? Bhabha Atomic Research Centre, Trombay. ભારતની પ્રથમ અણુભઠ્ઠી અપ્સરા ક્યાં આવેલી છે? ટ્રોમ્બે. રિએક્ટર ફ્યુઅલ કોમ્પ્લેક્સ ક્યાં આવેલું છે? હૈદરાબાદ. ભૂમિદળના વડાને શું કહેવાય? સર સેનાપતિ. નૌકાદળના વડાને શું કહેવાય? એડમિરલ અને એર ચીફ માર્શલ. ભારતીય સંરક્ષણનું વડું મથક ક્યાં આવેલું છે? દિલ્હી. મિલિટરી ટ્રેનિંગ માટેની નેશનલ ડિફેન્સ એકેડેમી ક્યાં આવેલી છે? પુણે, ખડકવાસલા. ભારત સરકાર તરફથી ભારત રત્ન એવોર્ડ આપવાની શરૂઆત ક્યારથી થઈ હતી? ઓગણીસો ચોપન. ઓગણીસો ચોપનમાં ભારત રત્ન મેળવનાર વ્યક્તિઓ સી રાજગોપાલાચારી, રાધાકૃષ્ણન અને ડૉક્ટર સી વી રમન. પંડિત જવાહરલાલ નહેરુને કઈ સાલમાં ભારત રત્ન મળ્યો? ઓગણીસો પંચાવન. શ્રીમતી ઇન્દિરા ગાંધીને ઓગણીસો એકોતેર. મધર ટેરેસાને ઓગણીસો એંશી. ભારત રત્ન મેળવનાર પ્રથમ પાકિસ્તાની વ્યક્તિ ખાન અબ્દુલ ગફાર ખાન. ડૉક્ટર નેલ્સન મંડેલાને કયા વર્ષમાં ભારત રત્ન મળ્યો? ઓગણીસો નેવું. ભારત રત્ન મેળવનાર ત્રણ ગુજરાતીઓ મોરારજી દેસાઈ, સરદાર વલ્લભભાઈ પટેલ અને ગુલઝારીલાલ નંદા. અર્જુન એવોર્ડ રમતગમત ક્ષેત્રે આપવામાં આવે છે. સુવર્ણ કમળ એવોર્ડ ફિલ્મ ક્ષેત્રે આપવામાં આવે છે. જમનાલાલ બજાજ બજાજ એવોર્ડ સમાજ સેવા ક્ષેત્રે આપવામાં આવે છે. પ્રશ્ન બારસો અડતાલીસ. બેલો બારલોગ એવોર્ડ કૃષિ ક્ષેત્રે. ધ્યાનચંદ એવોર્ડ રમતગમત ક્ષેત્રે. શાંતિ સ્વરૂપ ભટનાગર એવોર્ડ વિજ્ઞાન ક્ષેત્રે. દાદા સાહેબ ફાળકે એવોર્ડ ફિલ્મ ક્ષેત્રે. આર્યભટ્ટ એવોર્ડ વિજ્ઞાન ક્ષેત્રે.
પ્રથમ દાદા સાહેબ ફાળકે એવોર્ડ વિજેતા દેવિકા રાની ઓગણીસો ઓગણસિત્તેર. મેગ્સેસે એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય વિનોબા ભાવે. નોબેલ પારિતોષિક મેળવનાર પ્રથમ ભારતીય રવિન્દ્રનાથ ટાગોર ઓગણીસો તેર. પ્રથમ ભારતીય એવોર્ડ વિજેતા જી શંકર કુરુપ ઓગણીસો પાસઠ. પ્રથમ જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર ગુજરાતી ઉમાશંકર જોશી ઓગણીસો સડસઠ. ઓગણીસો પંચ્યાસીમાં માનવીની ભવાઈ કૃતિ માટે કયા ગુજરાતી સાહિત્યકારને જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો? પન્નાલાલ પટેલ. જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા આશાપૂર્ણા દેવી બંગાળી સાહિત્યકારના હતા અને ઓગણીસો છોતેરમાં મળ્યો હતો. પ્રશ્ન બારસો સાઠ. નોબેલ પારિતોષિક મેળવનાર પ્રથમ ભારતીય મહિલા મધર ટેરેસા. ધ્વનિ નામની કૃતિ માટે વર્ષ બે હજાર એકમાં જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા ગુજરાતી સાહિત્યકાર રાજેન્દ્ર શાહ. કયા ભારતીય રસાયણશાસ્ત્રીને વર્ષ બે હજાર નવમાં પારિતોષિક મળ્યું હતું? વેંકટ રામકૃષ્ણન. ગુજરાતી સાહિત્યકાર ઉમાશંકર જોશીને કઈ કૃતિ માટે જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો? નિશીથ. છાપખાનું ગોવા સત્તરસો છપ્પનમાં. અંગ્રેજી સાપ્તાહિક કલકત્તા સત્તરસો અઠ્યોતેર. રેલવે થાણા મુંબઈ અઢારસો ત્રેપનમાં એની સ્થાપના થઈ હતી. તાર વ્યવસ્થા કોલકાતા અને ડાયમંડ હાર્બર વચ્ચે અઢારસો એકાવન. ટપાલ વ્યવસ્થા લોર્ડ ડેલહાઉસીના સમયમાં અઢારસો સત્તાવન. હવાઈ ટપાલ સેવા અલ્હાબાદથી નૈનીતાલ ઓગણીસો અગિયાર. વિદ્યુત રેલવે મુંબઈ કુર્લા વચ્ચે ઓગણીસો પચીસ. અણુ પરીક્ષણ પોખરણ રાજસ્થાન ઓગણીસો ચુમ્મોતેર. એસટીડી સેવા લખનઉ કાનપુર વચ્ચે ઓગણીસો ને સાઠ. મિત્રો, કંઈ પણ આવી શકે, તમને બધું આવડવું પડે. ટેલેક્સ સેવા અમદાવાદ મુંબઈ વચ્ચે ઓગણીસો ત્રેસઠ. લોખંડનું કારખાનું જમશેદપુર ઓગણીસો સાત. વિમાની સામાનનું કારખાનું બેંગલુરુ ઓગણીસો એકસઠ. અણુભઠ્ઠી ટ્રોમ્બે મહારાષ્ટ્ર ઓગણીસો છપ્પન. યુનિવર્સિટી કલકત્તા મુંબઈ અને ચેન્નાઈ અઢારસો સત્તાવન. ટેલિફોન એક્સચેન્જ કલકત્તા અઢારસો એક્યાસી. જળ વિદ્યુત મથક શિવસમુદ્રમ કર્ણાટક ઓગણીસો. ભારતમાં શરૂ થયેલ પ્રથમ અંગ્રેજી દૈનિકનું નામ જણાવો. બંગાલ ગેઝેટ. ભારતમાં પ્રથમ ગુજરાતી વર્તમાનપત્રનું નામ મુંબઈ સમાચાર અઢારસો બાવીસ. ભારતમાં કાપડ મિલની શરૂઆત સૌપ્રથમ ક્યાં થઈ? કોલકાતા. ભારતની પ્રથમ અવાક ફિલ્મ રાજા હરિશ્ચંદ્ર. ભારતે છોડેલ પ્રથમ કૃત્રિમ ઉપગ્રહનું નામ આર્યભટ્ટ ઓગણીસો પંચોતેર. પ્રશ્ન બારસો પંચ્યાસી.
ભારતમાં પ્રથમવાર વીમા ઉદ્યોગનું રાષ્ટ્રીયકરણ ક્યારે થયું? ઓગણીસો સત્તાવન. ભારતમાં પ્રથમ બેંકોનું રાષ્ટ્રીયકરણ ક્યારે થયું? ઓગણીસો ઓગણસિત્તેર. વિશ્વનો સૌથી ઊંચો પર્વત કયો છે? હિમાલય. વિશ્વમાં લોકશાહી ધરાવતા દેશોમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ ભારત. એક હજાર થાંભલા ધરાવતું મીનાક્ષી મંદિર ભારતમાં ક્યાં આવેલું છે? મદુરાઈ, તમિલનાડુ. વિશ્વમાં સૌથી વધુ વરસાદ કયા વિસ્તારમાં પડે છે? મોન્સિનરમ, ચેરાપુંજી, મેઘાલય. મેઘાલય રાજ્ય છે, સેવન સિસ્ટર્સમાંનું પણ એક ગણાય. ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં સંશોધન કરતી એકમાત્ર સંસ્થા અટીરા ક્યાં આવેલી છે? અમદાવાદ. વિશ્વનો સૌથી મોટો દ્વીપકલ્પ ભારત. વિશ્વમાં સૌથી વધુ પશુ સંપત્તિ ધરાવતો દેશ ભારત. વિશ્વમાં સૌથી વધુ શાખાઓ ધરાવતી બેંક કઈ છે? એસબીઆઈ. ભારતમાં નદીઓ પરનો સૌથી લાંબો પુલ મહાત્મા ગાંધી સેતુ કઈ નદી પર છે? ગંગા નદી પર. કેટલો લાંબો છે? પાંચ પોઈન્ટ સાત પાંચસો પંચોતેર કિલોમીટર. વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય રાજસ્થાન. વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય ઉત્તર પ્રદેશ. ભારતનું સૌથી મોટું સરોવર ક્યાં આવેલું છે? વુલર સરોવર, જમ્મુ કાશ્મીર. ભારતનો સૌથી મોટો ગુંબજ ક્યાં છે? બીજાપુર, કર્ણાટક. ભારતમાં આવેલી સૌથી મોટી કબર કઈ છે? તાજમહલ. તો મિત્રો, આ હતા મોસ્ટ આઈએમપી જીકેના સો પ્રશ્ન. આવા જ પ્રશ્ન આવશે. આ પીડીએફ તમે જોઈ લેજો, લગભગ બધું કવર થઈ જશે. છ હજાર પ્રશ્ન છે, આનાથી બાર એક પ્રશ્ન જાય નહીં. તો પ્રશ્ન ગમ્યા હોય તો Like🌟 કરજો, વધુમાં વધુ Share કરજો, ચેનલ Subscribe કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. આવતીકાલે આપણે ભાગ નેક્સ્ટ પ્રશ્નો લઈને હાજર થઈશું. તો મિત્રો, બાય, ગુડ લક.